બહુ સારું. આહા, આ કાપડ આખું હીરશીરનું ભરેલું છે. મેં ક્યારે મારી જિંદગીમાં નથી જોયું તો હું દરજણને જોયું છે. લાવ દરજણને બોલાવું. એ યા
દરજી, આજે કાપડ આનો તારે ઘરેલો બનાવવાનો છે.
બહુ સારું, લઈ જજો મહિના બે મહિના પછી.
અરે રામદેવ વિરમદેવ બંને ભાઈ દૂધડા પીવાની હટ લીધી છે, તો હું સવારે જ આવીશ.
બહુ સારું. આહા, આ કાપડ આખું હીરશીરનું ભરેલું છે. મેં ક્યારે મારી જિંદગીમાં નથી જોયું તો હું દરજણને જોયું છે. લાવ દરજણને બોલાવું. એ યાદે દરજી બોલાવે દરજણ આવજે રે. આવજે કાપડની દુકાન દરજી બોલાવે દરજણ આવજે રે.
એ આજે દરજી બોલાવે દરજણિયા અણિયા.
આવ આવ આવ.
હું બોલાવ્યા?
કામ હોય તો જ બોલાય હોય ને.
એવું તો વળી હું કામ હોય
હું કામ?
તને નો ખબર પડે, તું પડ્યો રે સાનો મનો.
કાંઈ વાંધો, તમે બે વહીવટ કર, બીજું
કેમ ઈ પીડ્યો રહે એટલે વધારાનો છે?
કરશો જ તે ને. એટલે વધારાનો એમ નથી કેતો,
પડ્યો રહેવાનું કે મને
કાંઈ હું આ
એટલે એમ
એમ નહીં, હું કઈ આંગળી લાવેલી તો તમે એમ કહો પીડ્યો રે,
પણ મેં એમ ક્યાં કીધું તું આંગળી લાવી એમ.
તો કેમ એમ કીધું પીડ્યો રે?
એ મને થોડી ખબર હોય, મને થોડી ખબર.
પણ હું આવીને તમે મા દીકરો બે રાયડું નાખવા માંડ્યા.
તે હું બોલો,
પણ કાંઈ નહીં, આ જો રાજમાં ગયો છો, રાજમાં જેનું નામ હોય એનું કામ હોય.
હું રાજમાં હું લેવા છે?
હું લે રાજમાં, રાજમાં હું કામ જાય?
ગામમાં કૂતરું નથી ઓળખતું આને.
એટલે આને કોઈ દી ખબર કે કૂતરું ને બોલો તો રાજમાં
બસ બસ, તું સાનો મનો પડ્યો રે, તને કઈ ખબર છે?
ના ના રાજ્યમાં છોકરાને
પડી ગયું, કોકનું માગીને લાવેલો છું. હાલે લે લે, નાખ દે.
ડારા દી લેવા
આ કોનું માગ્યું પૂછ્યું?
તારે હું કામ? નાખ દે ને બાપા. તારી માને કહેજે હાથ ન ઉપાડે, માને કોણ આવસાવે.
એમ
તારી માને
એટલે અરે તારી માને.
હે મારી માને
હા,
મારી મા ભલે મમ્મી છે.
ભાઈ મમ્મી તારા મારા નહીં.
તો હું બોલાવ્યા?
કહો તો શું રાજમાં જતો એમ?
હું લઈ જા તારા
રાજમાં જતો, રાજમાલી મને કાપડ આપ્યું.
તે હું છે કાપડ?
તે હું છે તે હું અને મારે ઘોડીલો બનાવવાનો છે.
પણ એમ નહીં, રાજમાલી કાપડ આપ્યું કે જેવું તેવું હોય મમ્મી.
પણ એ જેવું તેવું હોય કે ન હોય તો તારે શું કામ છે?
રાજનું કાપડ સારું હોય.
ગમે એવું હોય એ.
કાંઈ નહીં મમ્મી, જોવું જ પડે ને કાપડ, જોવું જ પડે ને.
પણ
તો એ કાપડ અમને જો આપો.
હા,
કાપડ જોવા નહીં મળે.
હાલ બેટા કમમાં છે લગન
અરે કમ માસી લગ્નમાં જા કોઈ એના માસી લગ્નમાં જા.
કમમાસીના લગ્નમાં ને તો પેલા કાપડ જોવું છે.
એ નથી દેતા તો શું કરવું?
ને કાપડ જોવા આપો.
આને બેટા આમને મને બે ફૂલ મારવા દો. માર દો, માર દો,
અરે બે માર કે ત્રણ માર, આજે એક નો બે નો થાવ.
માર દો.
એ ફાટલો ગોટો સડાઈ ગયો ને
ગોટો સડાય ગોટો સડાય.
એ મારો દરજી ગુલાબ નો ગોટો, એનો મુંબઈ બનાવું મોટો.
એ હરે દદર નાને આયો ઘરમાં મોટો, મેં તો જોયો નથી મારો મોટો.
બેટા નકરા ગધેડા સારેલા લાગે તને કેમ
ઈ પણ તમે અમે નહીં,
એના આપાએ કોઈ દી ફોટો ન પડાવી દીધો.
કોઈ ને હાંડિયા તમે કોઈ ફોટો પડાવ્યો
પણ અમે અમારા વખતમાં કેમેરા નથી. પણ ફોટો પડાવીને મારે ક્યાં જવું?
આમ જોવો, મમ્મી મુંબઈ લઈ જાય
ના તને ભંગાવો મુંબઈ લઈ જાય.
ના ફોટો પડાવશે, ફોટો.
પણ ફોટો મારે ફોટો પાડી શું કરું?
અરે એની હારે ફોટો પડાવશે.
હાલ ને જો હું હાલ ને.
તો એ કાપડ અમને જો આપો.
હા તો એક શરત ઉપર આપું, ખોટું વેન નહીં કરવાનું.
હું સરસ એટલે હું કે નાની એવી છોકરી એમ
પણ મારે એમ કહેવાય કઈ નથી કેવું,
હા
તો હું કેવું હું કેવા માંગો?
એમ તને કહેવા માંગુ છું કે છે ને કઈ નહીં હાલે,
હા શું કરવું?
હે
જોઈ લે.
આમ જવા મમ્મી
ઓ બેટા આનો મારો કબજો બનાવ્યો તો કેમ લાગે?
આની બંડી બનાવી,
જો મેચિંગ
કેમ નતું વેટવા મળ્યો? લાય લાય લાય.
બંડી બનાવી તો
હવે બંડી વાળો
થઈ જાય તો એ જાય ને, અને આનું તો મેચિંગ થઈ
હે
પણ
જાય.
મને મેં
મેસિંગ વાળી લાય સાની મની ઓલો આવજે તો પવડા મારા પાડી દે.
એટલે હું કરશું તો કબજો તો
શું કરવું બેટા? કબજો તો બનાવવો જોઈએ.
કાપજો નહીં મને સમજાણું?
બનાવવો પડે.
કબજો નહીં બને ને તો અમને હું લાવ બોલાવે તો સાય એ નહીં બને.
નહીં ન બને. પપ્પા આ પાણી ભરાવો એમ થોડું હાલે
હે ચા પીવી
હું
કે પીવી જ હોય ને.
તો કબજો બનાવવો પડે ને.
બનાવવો જ પડે ને.
એ હારે કબજો શિવો ન શિવ મારી મરજી, મારું નામ મનસુખ લાલ દરજી.
એ હારે સા કરવી નો કરવી મારી મરજી, મારું નામ મનસુખ દરજી.
એ હારે તા કરવે ન કરવે તારી મરજી, મારે હોટલ પીવાની ઘરે મારજે.
હારે હોટલ પીવો નો પીવો તમારી મરજી, હારે રોટલા ઘડવાની નથી મરજી.
એ હારે રોટલા કરવા ન કરવા તારી મરજી, મારે હોટલ જમવાની ઘરે મારજે.
એ હારે હોટલ જમવું તમારી મરજી, મારે પાણી ભરવાની નથી મરજી.
એ હારે પાણી ભરવું ના ભરવું તારે મારજે, મારે તારા બાપની મારે મારજે.
એ હારે પરબ પીવો નો પીવો તમારી મરજી, મારે કપડા ધોવાની નથી મરજી.
એ હારે ના ધોવા ના ધોવા તારે મારજે, મારે હાથે ધોવાને મારે મારજે.
એ હારે હાથે ધોવાનો ધોવા તમારી મરજી, મારે પિયર જવાની નથી મરજી.
એ હારે પિયર જાવો ના જાવો તારે મારજે, મારે તેરી લાવવાને મારે મારજે.
હાલ બટુ, બીજે લાવે ને
જાવ ને, ક્યાં જાઓ તમે?
આમ
તમારો પણ તમારો અમારો નહીં.
એને કોઈ કોઈ ધડો નહીં કરે.
પણ આમાં મારે એવું ભૂલ, હું આ હલવાનો.
તું હું હાલવાનું મારે હારે હું કરું તારે અહીં રહેવું મારે હારે આવું બોલ
પણ મમ્મી એ સમજી જાય.
તો સમજાય, નકર ખબર છે ને.
પપ્પા કાપડ કેટલું છે?
હા બોલ. કાપડ હવાવાનું
મમ્મીનું કબજાનું કાપડ કેટલું છે?
માપવું પડે, આમ તો ન ખબર પડે.
માપી દો.
પટ્ટી તો હાલે ને, વ્યાજ ભરી લો તો હાલશે.
હા, વેગ ભરી લ્યો, વેગ.
ભરી લઉં. રેડી?
હા
તારું માનું છું, નકર તારી માનું ન માનું.
હા, મારી માનો ન માનો, મારું માનો.
આ પણ તારી, આ તારું માનો.
હા,
હા લે.
સુખી
પણ પગે નથી લાગતો, પણ માપું છું.
હવે થોડાક આશીર્વાદ મળી જાય ને પછી
પણ આશીર્વાદ મારા નથી જોતા, આખા ગામના છે જ તે તારે.
હે બટા,
કેટલું તો
હા
કબજાનું માપ અહીંયા હોય.
કબજાનું પપ્પા કબજો અહીંયા પે
હા હા, ઓગણ પસા લાગે તને કેમ લાગે?
ઓગણ પછી તો તું છો, હું ના.
કોણ કોણ છે ઓગણ પસા?
ધ્યાન રાખજે તું.
ભાઈ, હું પસાર થાવ ને.
હા એ તો ખબર છે, તું પછી પૂરો.
હા પપ્પા, કેટલું જવાય?
હા
એક વાર કપલેટ થઈ જાય
એક વાર તારી માં ઘૂઘરા જેવી,
મમ્મી.
હા
પણ આપણે કરવાની નથી.
એટલે એમ નહીં પપ્પા, વાયા કેટલું વધે?
વાહે પાવર.
પાવાર વધે.
હા
તો પાવારમાં શું કરવાનું મમ્મી?
પાવરમાં શું કરવાનું? પાવરનું
ખોળેલું ખોળેલાનું ખોળું બનાવવાનું, પછી એમાં દોના ગાબા ભરી દેવાના.
પછી પછી ઓલો આવીને ડાબા મારા કાઢ નાખે.
અરે ઉપર તો કપલેટ જ હોય ને, મારી પાસે ખોલીને થોડા ધોવાના.
વાહ,
કેમ પપ્પા આપણો આઈડિયા?
કેટલું ભણ્યો તું?
હે, હું મેટ્રિક પાસ.
કેટલું ભણ્યો? તો તો તું હોશિયાર લે.
હા, તમે ભણાવ્યું હોય તમને ન ખબર હોય, મને પૂછે કેટલું ભણ્યા.
એવું છે એમ ને?
હા,
હા તો કાંઈ વાંધો નહીં. હાલ તો હું
તમે કેટલું ભણ્યા?
કોણ? હું તો લાખ ભણ્યો.
હું બપોર સુધી ભણ્યો.
તે કાંઈ વાંધો નહીં. હા તે કાંઈ વાંધો નહીં. હાલો તો હું કબજો સેવું, તમે સા પાણી બનાવો.
હા, કબજો સીવી નાખે.
સેવી નાખો ને?
શિવના
હા, તો અમે ચા બનાવીએ,
હા હા પણ બનાવો ને.
ચા બનાવીએ.
પણ હા
હે મમ્મી, ચા બનાવીએ,
કાળી કે ધોળી કોઈ
હવે તમારે બનાવી છે કે તો નથી પીવી ચા મારે?
બનાવીએ કે એમ એમની ચા બનાવી ને?
પણ હા બાપા હા, હવે બનાવો ને.
દૂધ વાળી કે ધોળી?
તને જે મજા આવે એ બનાવે. હવે
એમની દૂધ વાળી કે ધોળી?
તને કઈ મજા આવે છે? તને કઈ ફાવે?
મને બે ફાવે.
આ તો બે બનાય.
એટલે એમ નહીં, આમ કાળી બનાવવું કે પાણી વાળી?
એટલે પણ તો કેમ દૂધ વાળે હે.
ઓલે કેમ મારે એકલી એકલી દાંત કાઢે?
એટલે દૂધ વાળી પાણી નાખું કે ન નાખું?
એ તને મજા આવે એમ કે, પણ તું ચા બનાવ્યો હવે.
મોરસ કેટલી હાલશે? મોરસ
તને કેટલી ભાવે?
મને તો એક સાઈડ ભરી જ ફાવે.
આ તો એક સાઈ નાખજે, પણ તું ચા બનાવ્યો હવે.
સા કેટલી નાખું?
એટલે પણ હવે તે બહુ કર્યું હવે.
સા તો નાખવી પડે ને.
હા પણ નાખ દેજે, મજા આવે એટલી.
મજા તો અઢીસો ગ્રામ નાખી દઉં.
હા નાખ દેજે અઢીસો.
એક રકબીમાં હોય
મને થોડી ખબર છે.
ઊંધો વળી જાય.
કાંઈ વાંધો નહીં.
હા,
ચાલો કાંઈ વાંધો ના, ચા બનાવો હવે હું.
બસ માં તો બનાવું છું લે.
એ ભાઈ તારે જ્યાં બનાવી ના બનાય તું બનાય,
હે પપ્પા, એક રકબી દો બે.
પણ હવે શું છે તારે? તારી માં પૂછે પૂછજો એને.
ઈ તો મમ્મી સા પીવો ને.
હું માન જ નહીં બેટા, ઘેરે છે ને.
એ ચા દૂધની અમારી છે.
હે પપ્પા, ટોટીમ ભરું કે ગ્લાસમાં?
હા એ તારી માને પાછે ટોટેમ ભરીને.
મમ્મી એ કીધું તમે ગયા એમ ફાવે એમ.
હા કાંઈ વાંધો નહીં હવે હું હવે ન આવતો અહીંયા. ના તારે જ્યાં કરવું એ કરજે, ન બનાવી તો ન બનાવતો, પણ હવે મારી પાસે ન આવતો તું.
ના નો આવું ગેસ માં તો બનાવું ને,
હા એટલે
હવે નહીં આવું.
હા તે કાંઈ વાંધો ના. હવે હું વડીલો જેવી નાખું.
હા, અને દૂધ બધું નાખી તમને.
એટલે નાખવું નાખ, ન નાખવું કાંઈ નહીં, તારે જે કરવું એ કર, પણ તું ચા બનાય.
કઈ વાંધો નહીં મમ્મી, આ તપેલી ગોતો. હાલો, કઈક કામ કરવા ગયા ને.
એ યાદે શિરના કપાળ દીવે ચાલે રે. યાદે કરે વાલ મોરે દરજનો કબજો પીધો. એ પાવનો રામ કેરો ઘોડીલો કબજો પીધો ને મનડા તોરાના રે. એ લા શું કરે આ?
હા, તપેલી ગોતું.
પણ હજી સાને બને યા ઘોડી લોકો બની ગયો તે.
આ ઘડીએ બની જાય.
હા તો હાલ જલ્દી, મારે ઊંઘ આવે છે, મારે હોવું છે.
બસ ઘર નહીં હતી ન્યા જડી.
એ ભાઈ એમને પી લે આવા જ નહીં.
હે,
હા
ચા પીવી?
હા નહીં પણ
હે, ચા પીવી? ઊંઘ આવે ઊંઘ આવે ને ચા પીવી.
પણ ઊંઘ આવે છે હવે, મને હુવા દે તું. પ્રધાનજી તો કહીએ પપ્પા હુતા.
હા પપ્પા હું તો હે
હા પપ્પા હુતા, શું કહેવાનું?
પપ્પા ઉતા.
હા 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 જા.
હા, એને કીધું પૂરધનજી આવે ને તો કહી દેવું પપ્પા હું
ત્યાં કોઈ ઘરે?
મારા પપ્પા કે તારા કેજે, એને મેં કીધું ને ઓલો તને ભાંગી નાખશે.
ઓય, આ બાજુ આ બાજુ.
હે
એટલે પણ મેં એને બોલે હુવા દે ને ઘડીક હવે.
ત્યાં કોઈ ઘરે?
આગળ હાથ
પણ મેં નથી કર્યો હાલ.
મમ્મી તમે કઈ કીધું?
તારા પપ્પા સા માગે હતી,
એ સામ ના પાડી સાવ ના પીવી હવે.
એલા પણ
ઓય, આ બાજુ.
ના પાડો હવે.
ઓય,
પણ હું ક્યાં કઈ બોલ્યો?
અહીંયા અહીંયા.
હે હે
છે દરજી ઘરે?
કોણ?
દરજી
આ તો તમને શું લાગે?
હું આવ્યો તે આ તો નતો, આ તો કોઈક બીજો છે.
એ હું એ સૌ મીટર પટ્ટી ઘેર છે.
ઈ એવું નથી, દરજી બીજો છે.
હે
ક્યાં છે દરજી?
એટલે તમે કોણ?
રાજમાંથી પ્રધાન.
રાજમાલી મમ્મી, રાજમાલી હુદ્ધન અહીંયા.
તારા પપ્પાને મળી જા.
રાજમાં કેટલા ખુરધન છે ભાઈ? એટલે એમ પૂછો છો પણ પૂછવો નહીં.
પ્રધાન, પ્રધાન ની પ્રધાન.
હે છે પ્રધાનજી.
હા,
રામ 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 રામ.
રામ રામ.
હા,
બોલાવતા હોય દરજીને.
શું કરે પ્રધાનજીની?
ઈ તો એ છે નહીં.
નથી, મને ખબર જ હતી. નથી
હમ એ બોલાવતા હોય દરજીને.
તમને કહું તો દર્દી સામું તમારે પણ કેવું હું
એવું નહીં, દરજીને ઘોડીલો બનાવવા આપેલો છે.
કોને બનાવવા આપ્યો છો?
હા,
હા, એ પણ હમણાં આભી અભી જાત્રામાં ગયા.
મને તો આમાં મળ્યા નહીં થાય,
એ એ મારા પપ્પા. હા,
પણ મને આમાં તો મળ્યા નહીં. હું રસ્તે થી ને નહીં.
તમને ના આમાં મળ્યા? એ હેલિકોપ્ટર લઈને ગયો.
હેલિકોપ્ટર તમારે કેદી નું ફેર થઈ ગઈ?
અરે હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર?
હા,
વાહ, તો ઓલા અમે ટાંગા બતાવી કોના છે?
આમાં ટાંગા દેખાય એ મારો ભગરો પાડો હોય.
હા લે લે, પગરા પાડા ને તમે શૂઝ કરાવો.
મારા ભગરા પાડાને હમણાં હમણાં બૂટ હીવરાવ્યા.
હા હા,
હા, જો
એ લાગતો તો ને ભૂકરો પાડો કાઢે, માણસ જેવું લાગે છે.
એ માળા નો બગાડે હીવરાવ્યા બૂટ. એ મોજા પહેરે, બૂટ પહેરે અને એવું લાગે તો પાટલું હોય જાય.
એ પગરો પાડો છે.
હે, એટલે તમારે કામ શું છે એ કોની?
દરજીનું કામ છે, ઘોડીલો લેવા આવ્યો હું.
હે, ઘોડીલો લેવા આવ્યા?
હા
દરજીનું કામ છે.
હા,
દરજીનું કામ છે પપ્પા.
હું છે હવે તારે બોલ.
હે, લાગી ગયો લાગી ગયો.
લાગી ગયા તો બોલાવતા હો, તો એમ કે બોલાવે છે
હા હે, પણ હજી સરખી રીતે નહીં લાગે.
તો જગાડતા હો, પાછા જગાડતા હો.
હે, તો લગાડું લગાડું ને
હા, જગાડી જ દેવાના હોય ને.
સવારે આવો તો હું વાંધો. એ અંગૂઠો મરડીને પપ્પાને લગાડ્યા, પપ્પા કહો તમને કાલે આવે હું, કાલે આવે હું. એ પપ્પા પપ્પુડી
એટલે પણ હું દેખાડો કરે છો તું અત્યારે અત્યારમાં?
તારું હાથ કરું સાંભળતા હું છે, હું બેલી આવ્યા.
પણ હું છે બોલ. કોણ?
એ ઈ જે છે એ છે
પણ જે છે એ પણ કોણ છે તું પૂછીને તો આવ્યો છો ને?
કે તમારું કામ છે એમ કીધું.
મારું કામ છે તો પૂછતા ન હોય એમ કે હુતા છે એમ ન કહેવાય.
એ હા, એ રાજમાલી પ્રધાન છે.
લેતો હું મળતા હું જઈ હો.
હા, હરખાઈ મળી ગયો બસ પૂરી.
એ હા. અરે પ્રધાનજી,
અરે દરજી, ઘોડીલો લાવો.
અરે પ્રધાનજી, ઘોડીલાના ગાજ બટન બાકી છે.
હે,
ઘોડીલામાં કાન બટન આવે.
હું છે કોણ? હા.
હું છે હવે?
અરે પ્રધાનજી, કાન કુંડળી બાકી છે. આ તારી માને હોળીમાં બે ખાવા પડ્યા.
પણ માની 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 હોય હું કામ કરો?
પણ તમારે કહેવાય જાય અત્યારે હવે.
સીધું સીધું બોલે ને કાન પૂછડી.
હા, કાન પૂંછડી.
હા,
પ્રધાનજી, કાન પૂંછડી વાંકે છે. ચા પાણી પીવો, હું બનાવી દઉં.
કાંઈ
બોલીએ રામા પીરની જય. અરે પ્રધાનજી, આના કાન પૂંછડી જરા વાંકા છે, સીધા કરી નાખજો.
બહુ સારું.
મારું ઇનામ, મારું ઇનામ.
ઈનામ ભાઈ તારું નહીં મારું.
ઇનામ રાજમાંથી લઈ જઈજો.
હે, તારી તારી માની ગોળી મારું ગળું બે.
હાલો લઈ જાઓ, લઈ જાઓ અંદર. હાલો હવે.